નમસ્કાર મિત્રો, હું himmat Mangukiya અને આજે મારે તમારી સમક્ષ એવી વાત શેર કરવાની છે. હું કાલે એક સ્નેહ મિલનમાં ગયો હતો અને સ્નેહ મિલન હતું માંગુકિયા પરિવારનું. એની અંદર એવા બધા નિર્ણયો લેવાના મેં જોયા, જાણ્યા, એટલે મને એમ થયું કે તમારી સમક્ષ મારે શેર કરવા છે. ઘણી બધી એવી વાતો થઈ, ઘણા બધા પરિવારનો સ્નેહ મિલનો થાય છે સુરતની અંદર, મહાનગરોની અંદર. કોઈ ગામના સ્નેહ મિલન થતા હોય અથવા કોઈ પરિવારના સ્નેહ મિલનો થતા હોય, એની અંદર આવા બધા મહત્વના નિર્ણયો લેવાતા જ હોય છે. એની અંદર સહાયો પણ અપાતી હોય છે અને ઘણા બધા સારા કાર્યો થતા હોય છે. સ્નેહ મિલનનો હેતુ ફક્ત એટલો જ હોય છે. પણ જે હું હવે તમને વાત કરવા જઈ રહ્યો છું ને, એ તમે ધ્યાનથી સાંભળજો ને તમને ગમે તો લોકો સુધી શેર કરજો. ઘણા બધા સ્નેહ મિલનો કરવાના બાકી છે સુરતની અંદર. એક સાથે દસ થી બાર હજારની સંખ્યા ભેગી થઈ હતી અને રજવાડી પાર્ટી પ્લોટની અંદર આ માંગુકિયા પરિવારનું સ્નેહ મિલન વીસમું હતું. તો એના થોડા ઘણા અંશે હું તમને વાત કરું તો વિધવા સહાય, શિક્ષણ સહાય, વૃદ્ધ સહાય, મેડિકલ સહાય વગેરે બધી સહાયો મળતી હોય છે. પછી કોઈને કાંઈ ભાંગતૂટ થઈ હોય શરીરની અંદર તો એના સાધનો પણ, સંસાધનો એના જે ઘોડી છે, ટ્રોલી છે, વ્હીલચેર છે, આવી બધી વસ્તુઓ પણ એની ઓફિસથી પ્રદાન થતી હોય. પણ જે કાંઈ સહાય મળી રહી છે, વૃદ્ધ સહાય અને વિધવા સહાય, એ પંદર હજાર સહાય આપતા હતા, એની વધારીને અઢાર હજાર સહાય કરવામાં આવી છે. ત્યાર પછી શિક્ષણ સહાય જે મળે છે એમાં દીકરીઓને જે શિક્ષણ સહાય મળે છે એ પાછી આપવાની હોતી નથી. દીકરો કોઈ છોકરો હોય એને જો સહાય, શિક્ષણ સહાય મળે છે અને એને નોકરીએ ચડ્યા પછી પરત આપવાની હોય છે. એ જ રીતે મેડિકલ સહાય ચાલીસ હજાર સુધીની મળતી હોય છે, જે પરિસ્થિતિ જોઈ અને એને આપવામાં આવતી હોય. એવી જ રીતે માંગુકિયા પરિવાર નહીં પણ સુરતની અંદર ઘણા બધા પરિવારો છે ને એ આપી રહ્યા છે. ઘણી બધા ગામોના સ્નેહ મિલન થતા હોય, ઘણી બધી કુટુંબના સ્નેહ મિલન થતા હોય. એની અંદર એક્સપો રાખવાનું પણ હવે થોડા ટાઈમથી આવ્યું છે કે પોતાના પૈસા બિઝનેસ લેવલથી પોતાના પરિવારમાં અથવા તો એના જ પરિવારના કામમાં આવે. બહુ સારી બાબત છે, આ કરવું જ જોઈએ, બધાને કરવું જોઈએ. તો એની અંદર એક મહત્વનો નિર્ણય એવો લેવાનો છે. આ વિડીયાનો હેતુ ફક્ત એટલો છે કે ભાઈ તમને કહેવા માટે કે એની અંદર જવાબદાર લોકો, પ્રમુખ, ઉપપ્રમુખ, એના જે કાંઈ યુવા મંડળ હતું જે યુવાનોનું, એ બધા વતી એવો નિર્ણય લેવાનો કે આપણે જે દસમો વીસમો ભાગ જે કાઢતા હોય ને એ આપણે પરિવાર માટે કાઢવાનો. એટલે કે પરિવારનો કોઈ સદસ્ય એવો ગરીબી રેખા નીચે આવી ગયો હોય, ધંધા કે લીવે કે કોઈ રીતે તૂટી ગયો હોય અને એવો પરિવારનો કોઈ સભ્ય ગરીબી રેખા નીચે આવી જાય તો એ કોઈને કહી ન શકે અને કોઈ પાસે માગી ન શકે અને આવા કાર્યની અંદર હાજરી પણ ન આપી શકે, તો એવાને આપણે ગોતીને બહાર લાવવાના છે.
કે જે હકીકતમાં ગરીબ છે અને ક્યાંય ને ક્યાંય સપડાઈ ગયા છે ને એની પોતાની પોઝિશન નથી, જેના બાળકોને ભણાવવાની પોઝિશન નથી અથવા તો ધંધાકીય લેવલે કે ક્યાંય પણ રીતે આવી રીતે તૂટી ગયા હોય તો એની પાસે પછી ભણવાના, હોસ્પિટલના કાંઈ પણ ખર્ચા કરવાની એનો વેત ન હોય તો એવા લોકોને ગોતીને આપણે બહાર લાવીએ. અને આ બધા પરિવારોએ આ કરવું જ જોઈએ, કારણ કે પરિવારના સભ્યો હોય ને એને જ પહેલા તો આપણે સક્ષમ કરવા જોઈએ. બહાર તમે આપો, નો ડાઉટ આપવું જોઈએ, આપણી પાસે વધુ હોય તો, પણ જે પહેલા આપણો પ્રાથમિક આપણી ફરજ એવી બને છે કે આપણા ગામની અંદર અથવા તો આપણા પરિવારની અંદર કોઈ આવો વ્યક્તિ તો નથી ને કે જે આપણને કહી શકતો નથી અને આવી પણ શકતા નથી. આપણે એમ કહેતા હોય છે કે આ વ્યક્તિ કેમ ગેરહાજર છે, પણ એની મજબૂરી જાણવાની ક્યારે આપણે કોશિશ કરી નથી. તો આ માંગુકિયા પરિવારની અંદર આવો મહત્વનો નિર્ણય લેવાનો કે ભાઈ આપણે દસમો વીસમો ભાગ છે ને એ આપણે જ્યાં ત્યાં આપતા હોઈએ અત્યાર સુધી, પણ હવે આપણે આ પરિવારની અંદર આપવા છે ને એવા ઘણા બધા લોકોએ કીધું હોય કે ભાઈ હવે અમે દસમો વીસમો ભાગ પરિવારને આપીશું. તો આ વાત સાથે તમને હું કહું છું કે ભાઈ તમને આ વિડીયો ગમ્યો હોય તો લોકો સુધી શેર કરજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.